Audio Jungle. Audio Jungle.
Taranagar યુવાનો દ્વારા દારૂબંધી અને જુગારબંધી કરવામાં આવી. શંખેશ્વર તાલુકાના છેવાડાનું અને કચ્છના નાના રણને અડીને આવેલું એક નાનકડું ગામ તારાનગરમાં આજરોજ દારૂબંધી અને જુગારબંધી ગામના વડીલો અને યુવાનો સાથે રહીને એક સરાહનીય કાર્ય કર્યું હતું. તેમાં ગામના યુવાન દિનેશભાઈના પ્રયાસ તેમજ રામા મંડળના તમામ મિત્રોએ આ નશારૂપી રાક્ષસને નાબૂદ કરી તારાનગર ગામને નિર્મળ ગામ બનાવવા, ગામનું યુવાધન આવનાર પેઢી બરબાદ ન થાય તે માટે વિશે તેમજ વિચારીને સરાહનીય કાર્ય કરવામાં આવ્યું છે. ગામના યુવાન દિનેશભાઈના જણાવ્યા અનુસાર ગામના તમામ મિત્રો અને તમામ ગ્રામજનોનો સાથ સહકારથી આવતીકાલથી ગામના તમામ યુવાન મિત્રો એક નવા જીવનની શરૂઆત કરશે અને ગામમાં દરેક ઘરમાં આર્થિક રીતે ઘણો સુધારો આવશે. ગામમાં આવા સારા કાર્ય કરતા રહો અને ખભે ખભો મિલાવીને આવા નિર્ણયો લેતા રહીશું તો ચોક્કસ આપણા ગામના યુવાનો અને દરેક પરિવાર આર્થિક રીતે મજબૂત બનશે. એવા રામદેવ પીરના આશીર્વાદ સાથે નશામુક્ત જીવનની શરૂઆત કરીએ અને છેલ્લે સાથ સહકાર આપવા બદલ તમામ ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. જયુભા વાઘેલા, શંખેશ્વર.